મોરબીના જસમતગઢ ગામની સીમમાં કેનાલ પાસે હોટલના કમ્પાઉન્ડમાં ટ્રેક્ટરને પાર્ક કર્યું હતું અને જે ટ્રેક્ટર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ચોરી કરવામાં આવી હતી, જેથી 5 લાખ રૂપિયાની કિંમતના ટ્રેક્ટરની ચોરી થઈ હોવાની યુવાને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને આ ગુનામાં એલસીબીની ટીમે ચોરાઉ ટ્રેક્ટર સાથે એક શખ્સની ધરપકડ કરી હતી અને મુદ્દામાલ તાલુકા પોલીસને હવાલે કર્યો હતો. મોરબીના જસમતગઢ ગામની સીમમાં કેનાલ પાસે હોટલના કમ્પાઉન્ડમાં ટ્રેક્ટરને પાર્ક કર્યું હતું અને જે ટ્રેક્ટર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ચોરી કરવામાં આવી હતી, જેથી 5 લાખ રૂપિયાની કિંમતના ટ્રેક્ટરની ચોરી થઈ હોવાની યુવાને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને આ ગુનામાં એલસીબીની ટીમે ચોરાઉ ટ્રેક્ટર સાથે એક શખ્સની ધરપકડ કરી હતી અને મુદ્દામાલ તાલુકા પોલીસને હવાલે કર્યો હતો.